નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નાના કેરાળા ગામની ભોગાવો નદીમાં ગેરકાયદેસર રેતી ચોરી ખ- ખનીજ વહન અંતર્ગત વા- વઢવાણ પ્રાંત અધિકારીની સૂચના મુજબ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ડમ્પર, વોશ રેતી સહિતનો બે પોઈન્ટ પંચોતેર કરોડનો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વઢવાણ પ્રાંત કચેરી અધિકારીની કચેરીએથી મળતી માહિતી મુજબ, લખતર વઢવાણ પ્રાંત અધિકારી અ, નિકુંજકુમાર ધુડાની સૂચના અને માર્ગદર્શન મુજબ વઢવાણ ઇન્ચાર્જ મામલતદાર બીજલભાઈ ત્રમતા, અનિરુદ્ધસિંહ ચાવડા, અનિરુદ્ધસિંહ નકુમ, કિરપાલસિંહ બગડ, મહાદેવભાઈ નાકિયા, પ્રતિપાલસિંહ ડોડિયા સહિતની ટીમ દ્વારા વઢવાણ તાલુકાના નાના કેરાળા ગામની ભોગાવો નદીમાં ચાલતા ગેરકાયદેસર રેતી ચોરી અને ગેરકાયદેસર ખનીજ વહન કરતા વાહનોનું ચેકિંગ કરવા સાથે ખનીજનો સ્ટોક રાખવાનો પરવાનો ધરાવતા સ્ટોક રજી તેમની પાસેથી સ્ટોક રજિસ્ટરની તપાસણી હાથ ધરવામાં આવી હતી. જેમાં નાના કેરાળા ગામની નદીમાંથી ત્રણ ટોરસ ટ્રક તેમજ અલગ અલગ જગ્યાએ અંદાજિત સ્ટોક કરેલ સાતસો ટન રેતી સહિતનો મુદ્દામાલ અ, ભૂસ્તર શાસ્ત્રીની કચેરીમાં સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.